વિજાપુર સાબરમતી નદી પાસે આવેલ તિરુપતિ ઋષિવન ખાતે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે એકસો અગિયાર જેટલા માળાઓ ઘરમાં લગાવ્યા. વિજાપુર સાબરમતી નદી કિનારે આવેલ તિરુપતિ ઋષિવન ખાતે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈના મકાને એકસો અગિયાર ચકલીના માળા લગાવ્યા હતા, જેમાં ચકલીને મહેનત ન કરવી પડે એટલે એમાં ઘાસ પણ નાખવામાં આવ્યું. આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. શહેરી વિસ્તારોમાં ચકલીઓ ચિંતાજનક પ્રમાણમાં ઘટી રહી છે. વિશ્વભરમાં બે હજાર દસની સાલથી ચકલી બચાવ અભિયાન શરૂ થયું છે. દર વર્ષે વીસ માર્ચે વર્લ્ડ સ્પેરો ડે વિશ્વભરમાં ઘર ચકલી અને અન્ય પક્ષીઓ જે આપણા પર્યાવરણના મહત્વના અંગ છે, છેલ્લા થોડા વર્ષોમાં ચકલીઓની સંખ્યામાં ચિંતાજનક રીતે ઓછી થતાં આ દિશામાં ચકલી બચાવવાના પ્રયત્નો શરૂ થયા છે. ફળિયું, ફળિયામાં ઝાડ, ઓટલો, ઓસરી, ઓરડા, ઘો, ખલા, માળિયા, અભરાઈ, દેશી નળિયા, વંજીવરા વાળા દેશી બાંધણીવાળા ઘરોને સ્થાને બહુમાળી મકાનો બનતા ચકલીઓને રહેવા માટે જગ્યા નથી મળતી. હવે માળા ક્યાં બનાવવા? આપણી આધુનિક જીવનશૈલીને લીધે ચકલીઓને ખોરાક, રહેઠાણ, રક્ષણ મળવું શહેરી વિસ્તારોમાં બહુ ઓછું થઈ ગયું છે. ચકલીઓનો ખોરાક અનાજના દાણા, નાના જંતુ, કીડા, ઈયળ વગેરે છે. હવે ખેતીમાં જંતુનાશક દવાઓના બેફામ વપરાશથી નાના જંતુ, કીડા, ઈયળો પણ ઘટી ગયા છે. શહેરોમાં પ્રદૂષણથી તાપમાન વધી ગયું છે. ધ્વનિ પ્રદૂષણ પણ વધી ગયું છે, જે ચકલી સહન નથી કરી શકતી. વિવિધ કંપનીઓના મોબાઈલ ટાવરોમાંથી નીકળતા તરંગો પણ ચકલીના પ્રજનનને પર ઘાતક અસર પડે છે. ખોરાક અને માલની જગ્યાની શોધમાં તે શહેરોથી દૂર નવા ઠેકાણા શોધે છે, જેમ કે ઓવરબ્રિજની તોતિંગ દિવાલોમાંના અનેક બોકારા ચકલી કબરોની નવી વસાહતો બને છે. પર્યાવરણ અને ઇકોસિસ્ટમના ભાગરૂપ આ પંખીડા માટે આપણે આટલું જરૂર કરીએ. એક, ચકલાઓને ઘરનું ઘર આપવા પૂંઠા, લાકડા, માટીના બનેલા પક્ષીઘર આપણા ઘરોમાં લગાવી શકાય. વરસાદની સીધી માર કે બિલાડી ન પહોંચે તે રીતે. કમ્પાઉન્ડ વોલ પર પાણીનું કૂંડું રાખી શકાય, ટીંગાડી શકાય, જેમાં ચકલા પાણી પીશે, સ્નાન પણ કરી શકશે. માટીના કે અન્ય પાત્રમાં અનાજના થોડા ઘણા દાણા ચણ તરીકે રોજ નાખી શકાય. ઘર આંગણે શક્ય હોય તો એકાદ વૃક્ષ લગાવી શકાય. આટલું કર્યા પછી આપણે આંગણે ચકલીઓ તો આવશે જ, પણ સનબર્ડ, ગ્રીન બીડર જેવી અન્ય પ્રજાતિ અને કોયલ, કુકડીઓ, કુંભાર જેવા અવનવા પક્ષી મીઠા ટહુકા, ગીતો ગાતા થશે. ખિસકોલીઓ પણ આવતી જતી થશે. આશ્વાસન એ વાતનું લઈ શકાય કે આજે પણ ગામડે ગામડે એકાદ પ્રભાતફેરી કરી મુઠ્ઠી મુઠ્ઠી ચણ ઉઘરાવી ચબૂતરે નાખે છે. હજુ નવા ચબૂતરા બને છે. કેટલાક ખેડૂતો પોતાના ખેતરમાં બે ત્રણ ચાસ માત્ર પંખીડા માટે ઉગાડે છે. લગભગ ઘરોઘર પાણીના કુંડા મૂકવામાં આવે છે. છેલ્લા પાંચ વર્ષથી ઘણા શહેરોમાં ચકલી ઘર અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ અને આ વિશે જાગૃતિ જોવા મળે છે, જેના ટૂંક સમયમાં સારા પરિણામો જોવા મળ્યા છે.
દિવસ હોવાથી સવારે તો અમે દસ હજાર કુંડા અને માળાનું વિતરણ પાટણ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને આર્યવત ફાઉન્ડેશનના નીચે તો કરાવ્યું, પણ ઋષિવનમાં અહીંયા મારા ઘરે અમે એકસો અગિયાર માળા લગાવ્યા છે. એમાં મોદી સાહેબ જેમ તૈયાર મકાન બનાવીને લોકોનો ગરીબોને આપે છે, એમ અમે આ ચકલીઓને માળા તો લગાવ્યા, પણ અંદર ઘાસ પૂરીને તૈયાર આ માળો બનાવી રહ્યા છીએ. તો આપ પણ આપણી ઘરની આજુબાજુમાં આ રીતે માળા બનાવો એવી આ માધ્યમથી આજે ચકલી દિવસે તમને નમ્ર વિનંતી છે. એટલે બંધ કરી દે. અમે આ પ્લાસ્ટિકના વેસ્ટમાંથી આ રીતે પક્ષી ચણ માટેની બોટલો બનાવી છે. વર્ષોથી અમે લગાવેલ છે. તો આમાં ખિસકોલીઓ અને ચકલીઓ આરામથી ઉપર બેસીને જમી શકે છે. તો આપ પણ આવા વેસ્ટ પાઇપમાંથી આ રીતે તમે પક્ષી ચણ બનાવી શકો છો. અને એની સાથે અમે આ પાણીની પરબો પણ મૂકેલ છે બધે બધે. તો આ રીતે એ એ પણ ચણ ચરીને પાણી પણ સાથે પી શકે. તો ખાલી ચણ સાથે ચણ સાથે પાણી પણ મૂકવા વિનંતી છે, કે ઉનાળામાં પક્ષીઓને પ્રાણી પાણીની બહુ જરૂરિયાત પડતી હોય છે. તો આપ આપણા ધાબામાં, ફ્લેટમાં કે જો પણ રહેતા હોય, એ કુંડું ભરીને અથવા તો એક બાલટી ભરીને કે ગમે તે તૂટેલું વાસણ ભરીને પણ આ અબોધ પક્ષીઓ માટે અને પ્રાણીઓ માટે પણ, કૂતરાઓને પણ પાણીની જરૂર પડતી હોય છે. તો આ અબોધ પ્રાણીઓને કે નંદીઓને પણ પાણીની જરૂર પડતી. તમારા ઘર આજુબાજુ ફરતા નંદીઓને કોઈક દિવસ પાણી પાજ્યો. આ માધ્યમથી આજે મારી વિનંતી છે, આપ પણ આ વિશ્વ પક્ષી દિવસે, ચકલી દિવસે આ પક્ષીઓની માનવ જાત, હિન્દુ ધર્મ તો આપણે ઓર રાખીએ છીએ, પણ માનવ જાત આ બધા અબોધ પક્ષીઓ, પ્રાણીઓ, જીવજંતુઓની આપણે દેખરેખ રાખીએ એવી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી આપ સૌને મારી વિનંતી છે. ભારત માતા કી જય, વૃક્ષનારાયણ દેવ કી જય. Thank you.